MT 50 લઈને અત્યારે આવી ગયા છે અમે વિડીયો બનાવવા. આ છે અમારું લોકેશન.
આજ આપણે બેન આ વિડીયો અપલોડ કરવો, ઓલો નથી કરવો. ઓલામાં ટેપ કરીને મૂકવાનો છે.
ક્યાં જવાનું છે? આગળ કેટલું લોકેશન છે?
અહીંયા આગળ તું અહીંયા આવ્યો નથી બાબા?
કોઈ દિવસ નથી આવ્યો, આ પહેલી વાર. દરિયાવાળું લોકેશન છે, ઝાડવા વાળું.
હાર્દિક નો વિડીયો બનાવ્યો?
આની પર બનાવ્યો.
આ એટલા ફાટા છે.
લોકેશન સારું મળવું જોઈએ આપણે ઘરે.
લોકેશન અહીંયા છે જોરદાર. રોડ ઉપર આ નથી.
હાલે સિંગલ પટ્ટી રોડ છે, એમાં સામે બસ આવી. બસ આવે તો મોંઘું પડે, લાઈન પડે બસ તો. રેલા ફાટા હોય આગળ. ટ્રેન ચાલુ છે કે પછી ના? ટ્રેન ચાલુ છે પછી
આ રોડ ઉપર બીજે જોરદાર લાગે. ભાઈ નથી ઉતરવો.
તો
આ આગળ જવાનું.
હા, તો પુલની અંદર લઈ જાય છે. ક્યાં જવાનું છે હવે? આની પરથી જવાનું છે?
આકોર જઈએ આમાં,
કઈ સાઈડે જવાનું છે? તો ઓલા પાછળ આવે છે, તણે તણીને આવવા દો.
આકોર જઈએ આમાં.
હાલો જવા દો. હા આવી ગયો છે, હાલો જવા દો. તણે તને જાય છે બધા. બે ગેંગ છે, એક ગેંગ આ MT 50 વાળી છે, એક મોટી વાળી છે, એક અમારી ગેંગ. લોકેશન સારું છે આગળ જ, જો સારું જ છે ને. એમાં હોય વિડીયો બનાવવાનું, બનાવી નાખવાનો હોય કા? તારે આવું છે તો પછી હું આ MT 20 લઈને બેઠો
કેમાં બનાવવો? ભાઈબંધીને હારું ગોતો, હાલો વિડીયો ગ્રુપમાં બનાવ્યો. હાલો.
તો બનાવી નાખવાનો હોય જેમાં બનાવો એમાં. હા, આજ તો લોકેશન સારું છે. કેવડું લોકેશન છે દેખાય આમ કેટલે સુધી? ઓય MT 50, હાલ તમારે વિડીયો બનાવવાનો છે? આપણે વિડીયો બનાવવાનો છે કે બનાવવાનો જ હોય ને, એટલે એમાં થોડું ઘટે કંઈ. એ ભાઈ, એ ભાઈ જલ્દી હો પછી.
એમાં એડિટિંગ કરવાની, એમાં એડિટિંગ કરવાની યુટ્યુબમાં મેં જવાનું.
હે યુટ્યુબમાં લાઈક ગૌસરણ લાગે, ગૌસરણ અહીંથી દેખાય.